ગુજરાતની શ્રેષ્ઠ સહકારી શરાફી મંડળી એવોર્ડ વિજેતા શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી બગસરાની સહકારી સફર પ્રેરણાદાયી અને સફળતાનું ઉત્કૃષ્ટ ઉદાહરણ બની છે. ગુજરાતની વસુંધરા સહકારથી જોડાયેલી છે. ગામડાને મુખ્ય ધારામાં લાવવાનું કામ સહકારના ક્ષેત્રથી સાકાર થયું છે. ખેતી, ખેડૂત અને ગામડું ભારતનો આધાર છે અને તેની આધારશિલા સહકારી પ્રવૃત્તિ છે. શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી બગસરાના ચેરમેન શ્રી અનિલભાઈ વેકરિયાએ એક દાયકા પહેલા આ સંસ્થાની શરૂઆત કરી. સહકારના ભાવ સાથે શરૂ થયેલી આ સંસ્થા સાથે દસ હજારથી વધુ સભાસદો જોડાયેલા છે. બગસરા, અમરેલી, ભેસાણ, અમદાવાદ, ધારી, ચુડા, ભલગામ, વિસાવદર અને કુકાવાવમાં આ સંસ્થાઓની શાખાઓ કાર્યરત છે. આધુનિક સમય સાથે પરિવર્તનના પ્રવાહને સકારાત્મક અભિગમ અપનાવીને ચેરમેન શ્રી અનિલભાઈ વેકરિયાએ શરાફી મંડળીઓની શાખાઓને અત્યાધુનિક અને સુવિધાસભર બનાવી છે. અમરેલી એ ગુજરાતની સહકારી ક્રાંતિનું કેન્દ્રબિંદુ છે. સહકાર શિરોમણી ઇફકો ચેરમેન શ્રી દિલીપભાઈ સંઘાણીના માર્ગદર્શનમાં આ સંસ્થાનું ઘડતર થયું છે. અમરેલીમાં છેલ્લા ત્રણેક વર્ષથી કાર્યરત આ સંસ્થાની શાખાની પ્રગતિને ધ્યાનમાં રાખીને સભાસદોના વિશ્વાસને વધુ મજબૂત બનાવવા માટે નાનવિયા સાથે નૂતન શાખા તૈયાર કરવામાં આવી. દેવાના દેવ પંચનાથ મહાદેવના સાનિધ્યમાં અમરેલીની ખાસ ગણાતા જૂના માર્કેટિંગ યાર્ડમાં શ્રી સૌરાષ્ટ્ર નાગરિક શરાફી સહકારી મંડળી બગસરાની અમરેલીની નૂતન અને સુવિધાયુક્ત શાખાઓના શાસ્ત્રોક્ત પૂજા અર્ચના અને પ્રભુ પ્રાર્થના સાથે શુભારંભ કરવામાં આવ્યો. ચેરમેન શ્રી અનિલભાઈ વેકરિયાએ જણાવ્યું હતું કે અમરેલીમાં સહકાર સરિતાનો નવો અધ્યાય શરૂ થયો છે. વડીલો, સ્નેહીજનો, પરિવારજનો અને ગુરુજનોના આશીર્વાદ અને સહયોગથી સહકારના ભાવને જાળવીને વધુમાં વધુ ખેડૂતો, સભાસદો અને ગ્રામજનોના વિશ્વાસને સાર્થક કરીશું. વાઇસ ચેરમેન શ્રી દિવેશ વેકરિયા, મંત્રી શ્રી દીપકભાઈ આંબલિયા અને એમડી શ્રી જયસુખભાઈ ગોંડલિયા સહિત સૌરાષ્ટ્ર પરિવારના કર્મચારીઓની ઉપસ્થિતિમાં પૂજા વિધિ સાથે નૂતન શાખાની શુભ શરૂઆત કરવામાં આવી હતી. સંસ્થાની નૂતન શાખાના શુભારંભ પ્રસંગે ઇફકો ચેરમેન અને માર્ગદર્શક શ્રી દિલીપભાઈ સંઘાણી સાહેબ, ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયા, પૂર્વ સાંસદ શ્રી નારાયણભાઈ કાછડિયા, માર્કેટિંગ યાર્ડના પૂર્વ ચેરમેન શ્રી પીપી સોજિત્રા સાહેબ, લેવા પટેલ સમાજના મેનેજિંગ ડિરેક્ટર શ્રી ડીકે રૈયાણી સાહેબ, અમર ડેરીના ચેરમેન શ્રી અશ્વિનભાઈ સાવલિયા, પ્રદેશ ભાજપના કિસાન મોરચાના મહામંત્રી શ્રી હિરેનભાઈ હિરપરા, લેવા પટેલ સમાજ પ્રમુખ શ્રી દિનેશભાઈ ભુવા, શ્રી ક્રાંતિભાઈ વઘાસિયા સહિતના આગેવાનોએ શુભેચ્છાઓ મુલાકાત લીધી હતી. રિપોર્ટર પ્રતિક સાવલિયા, અમરેલી.